આમ કેમ ફેરવો મારે આ ચોટી જાય.
અહીંયા ફેરવો છે. ચૂલે.
સરસ.
બા.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જ હશો. તો અત્યારે વાગી ગયા છે 6:30 અને હું કામેથી આવ્યો તો નળ આવતા હતા. તો પહેલાં આપણે ઝાડવાને પાણી પાઈ દઈએ, કારણ કે આ બધું છે ને જરૂર છે, કારણ કે ઝાડવા પાછા સુકાઈ જાય. તો ઝાડવાને પાણી તો પાવું જ પડે, કારણ કે ઝાડવાનો મને બહુ શોખ છે. તો ઝાડવાનું પાણી પાઈ દઈએ, પછી આગળનું કામ કરીએ. ખાંજા બધાય સેયું, ઓ સેવી ભગત,
મુકા મામા, મુકા કાકા કે
બેન તો રોટલા કરતા લાગે.
તો રોટલા તો ઘડવા જ પડે ને, રોટલા ઘડી તો ખાય એમ.
બરાબર છે. સેવી શું કરે ભાઈ? હોય શું છે? તાર મમ્મી કેમ ના ગયા? હે હોય એ થોડુંક મારે હામું જો હે. હોય મારે હામું તો જો.
મુકેશ કાકાથી બીક લાગે.
હે કે ગાલું ખેંચે
મુકેશ કાકાથી બીક લાગે મારા દીકરાને. જો જો
રેડ મેળા ગાડી એક પડી જાય ડાકડી શું અવાજ નહીં.
છોકરાને રડાવે મુકેશ કાકા. પછી હું છોકરાને કે મારા દીકરાને
હા બસ બસ બસ, સાનો રહેજો સાનો રહેજો. તો કોકોબેન રોટલા કાઢે ને મારે સેવીભાઈ જો સેવીભાઈ
હે મુકેશ મામા, રોટલો ઘડવાનો છે તમારે?
હા મારે કડવું. હાલો સેવીને જો જમવાનું આપે દાળ ભાત.
દાળ ભાત.
સેવી હાટું અલગ બનાવ્યા હે ને? હેમાં
હા હો, મોળું મોળું.
મોળું મોળું કાયમ અલગ બનાવવાનું કા?
હા,
ભાઈ નાના છોકરા હાટું તો કાયમ બનાવવું જ પડે
શ્રેયંસ હાટુ અલગ, શ્રેયંસ હાટુ અલગ, શ્રેયંસના પપ્પા હાટુ અલગ, અમારા હાટુ અલગ.
છે ને. પપ્પા હાટું ને અમારા હાટું અલગ, કારણ કે અમે બધા નોનવેજ વાળા છે અને એના પપ્પા ખાતા નથી, એ બકાલા વાળા છે. તો અત્યારે સેવ દાળ ભાત ખાય, સેવ મચ્છી નથી ખાતો. તમારો ફેજ હું લઈને આવી
તીખા છે મમરા.
એટલે તીખા છે મમરા, આવું બધું ખવાય નહીં, વિતર્યા થાય. તો કોકો ભાઈ આ રોટલો ઘડે ને આજ આપણે ટ્રાય કરીએ રોટલો ઘડવાનો. મને કરવા દેવાનો એક રોટલો.
હા હા.
તો આપણે એક રોટલો ઘડવાનો છે, તો વિડીયોમાં બનાવી રહેજો. વિડીયો જોવાની બહુ મજા આવીએ ને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે રોટલો ઘડવાનો છે અને ભાગ પેટીમાં ભરી દેવું છે તમારે. વાહ, એટલે રોટલો ઘડવાનો છે. મેં કોઈ દી ઘેડે નથી હો રોટલો, મને નહીં આવડે.
મુકા, મને પાણી દેતો જરાક ઓલા વાટક્યામાં થોડું.
વાટકો નથી અહીંયા
તાળી લઈને તાળીમાં.
પણ તાળી કે સેવને પીવરાવું પાણી.
હા, સીન પીવડાવવાનું છે. ચૂલે બાસ છે. હા,
લે
તીખું લાગ્યું, તીખું લાગ્યું.
એટલે મોડું છે તે તીખું લાગ્યું
ના, આ દાળ ભાત તીખી છે, ભાઈની દાળ મોળી છે.
એવું છે.
આ દાળ બહુ તીખી છે. તે બે બાપ દીકરો ખાઈ.
હા, બહુ ગરમી છે આજે. ગંગા, ઓ ગંગા, આપણે ઝાડવાને પાણી પાઈ દીધું ને આ ટાંકો ફેરે તો ગંગા હાટું ગંગાનો ટાંકો ભરાઈ જશે. તો ઘરના પ્લમ્બર છે છતાં જો આમ કરવું પડે. આ બધા કહે ને કે ઘરના ઉતાર હોય એના દરવાજા ભાંગલા તૂટલા જ હોય, એવી રીતના હું ઘર પ્લમ્બર છે તો મારી ઘરે જો આમ જ છે, એટલે કંઈ અફસોસ કરવાની જરૂર નથી. ટાંકો ભરાઈ ગયો તો પાછળ ટાંકો ભરાઈ ગયો છે ને આ ટાંકો પણ ભરાઈ ગયો છે. અમારા ગામમાં પાણી સારું આવે, સરપંચ પાણી પણ સારું આપે, સરપંચ બહુ સારો છે. તો પાણીની બધીને સમસ્યા હોય પણ અમારે કોઈ દિવસ પાણીની સમસ્યા આવી નથી. નળે જો ટાંકો આખો ભરાઈ ગયો, મોટર બંધ કરવી પડશે, નકર પછી સલકી રાખે ટાંકો બધું. એક તો ચોમાસું છે ને ખોટું બધું ભીનું થાય.
કઈ બળતણ નાખવાની ઉપાધિ નહીં. ડાયરેક્ટ તાવડી મેલ દેવાની.
તો કયો કેટલીક વાર છે મારે રોટલો ઘડવાનો છે?
હજી વાર છે.
હજી વાર છે. કેટલા રોટલા ઘડવાના છે?
પાંચ પાંચ.
પાંચ પાંચ તો કરવા છે તને એક સાઈન કીધું કઈ
5 રોટલા ઘડવાના છે.
ચાર હું ઘડું, એક તાર ઘડવાનું.
તો 4 રોટલા કોકોબેન ઘડીએ ને એક મારે ઘડવાનો છે મસ્તનો.
કકુ રોટ મોળી દે
આવા રોટલા તારે
નહીં, બધું મુકેશને કરવાનું, મહળવાનું લોટ.
એ તો બધું આવડશે. હાલો ને
મમરા સેવ મમરા એમને મારે પેક જ રહેવા દેજે.
લીંબુ વાળા લીંબુ.
હા, અને મારી વાત સાંભળ હવે. જોશે ને આને પેક રહેવા દેજે, નકર હવાઈ જાહે. બટન તોડી નથી માં પેર્યા પછી એમને રહેવા દીધા હતા.
હવાય તો રોટલા કરવાના હતા બેન. છે પેક રહ્યા દેજી, નહીં હવાય ને.
આપણે હાવ ગાંડું છે તો
છે એવું હું ખાય રોટલો ખાય, રોટલો તો જો એવો એવો ખવાય.
શ્રેયા, શ્રેયા,
હારો દિન જરાક
હે ભાઈ, આગળ હું રોટલો બનાવું નહીં તું ખાય છે.
એ છોકરાને તો હાલે,
હો
છોકરાને તો હાલે જી હોય ધૂળવાળું ધૂળવાળું.
હા, મેખ્યું તો જો મેખ્યું. હા ભાઈ, તમારે એટલી મેખ્યું છે, મારી ઘેર તો બહુ જ છે.
ખબર ન હોય તો કોમેન્ટ કે.
જોતી હોય ને તો લઈ જાજો તમે, તારે ખટારો ભરીને લઈ જાજો.
આમ જોતો, આમ જોતો, આમ જોતો.
હવે હું તો ખરી મેખ્યું, જોઉં તો મેખ્યું. તમારે જોઈતું હોય ને તો લઈ જાજો. અરે શેર હા જો અપલકનો.
દાળ ભાત ને જ ખાવાના.
એ ભાઈ એઠો રીતે પડા.
આ પાછો ના છે મારે ખાવું.
આવી રીતના મારે બનાવવાનો છે એટલે મારે પેલા જોવું પડે કેમ રોટલો બને છે.
હવે પછી સેજલબેન ને રોટલા ઘડવાના જાય પછી.
તને આવડે રોટલા ઘડતા? ઠીક છે, જો કેમ રોટલા બને.
પછી સેજલ મોટી થઈ જાય ને પછી મારે રોટલા નહીં ઘડવાના.
હે સેજલ, પગલે નથી.
ખાવો તેલ વાળો રોટલો.
હા.
આ છે તમારું સીવું. આ તમારું સીવું. આલે ટુકુ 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 ટુકુ.
એમ એમ કરાવીને હા મૂકી દઉં છું. આ છે ને મોઢામાં લાગી જાય, માં પડી ગઈ.
આમ આ છે, આ છે ને, આ છે ને.
પાંચ કરી નાખી.
નહીં.
ચાલો, બે રોટલા કમ્પ્લીટ થઈ ગયા અને ત્રીજો રોટલો છે.
એક તમારે,
હા, સરસ ગોળ રોટલો છે, આપણે એવો બનાવવાનો છે. સરસ.
પછી એક તમારે ઘડવા.
એક મારે ઘડવાનો છે. તારે કે રોટલો ઘડવો?
કેવું મોટી થાય પછી હું
મારા મમ્મીને ઘડવા દો, મારા મમ્મીને ઘડવા દો.
હે?
મોટી થાય પછી હું
એક નો લાગે પૈસા.
નિશાળ પૈસા લઈ જવાનું નહીં?
નહીં, ભાગ પેટીમાં ભાગ લઈ જવાનો, પૈસા નહીં.
કેમ? પૈસા નહીં લઈ જવાના? કેમ પૈસા લઈ જાય તો શું કરે? મારે
આ કેમ? હા, લઈ લે પૈસા રમીના.
કોણ મારે? લઈ લે કોણ? મેડમ લઈ લે.
હા.
સરસ, એ સારું, પૈસા લઈ જવાનું નહીં,
બબલા ખાય પછી.
માંદા પડે એટલે.
વાંધા પડે.
લાવો બે સ્ટેન્ડ લાવો, આપણે સ્ટેન્ડથી નથી રમવાનું. ઓકે,
ઓકે કહી દે, ઓકે.
રોટલો બનાવવાનો છે.
તો અમાર મુકેશભાઈ રોટલો બનાવે.
કેટલો લોટ સાળવાનો એમાં?
બસ બસ બસ, thank you. બસ બસ બસ, રેવા દે.
બસ ને?
ને
હવે આપણે જોઈએ કેવો બને રોટલો.
મુકેશભાઈ જોઈ લ્યો પેલા.
પહેલી વાર રોટલો બનાવે મુકેશભાઈ.
સા થોડોક સા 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 થોડો.
હે,
અમારે સેજલબેન જે બેઠા બેઠા.
બહુ વધી જાય પછી લોટ.
હા લે, તરત થાય કે
પાણી નાખી તમને
જરા જરા નાખજો, થોડું થોડું. મુકેશભાઈ રોટલો કોણ એ જોઈ લઉં. સેજલબેન હેઠા બેઠા બેઠા જોઈએ.
ફોટો કિલો ને ભમરો પડે આ રોટલો.
એમાં એ દબાવ્યા.
હવે તો
આ તો
હા, દબી દીધો. ક્યાં હવે
તાવડી બધું હોય
તો
તવીથો લેવાય.
બળે નહીં.
બરાબર રેડી.
બા હા, મૂકી દેવાનું કરે.
તો રેડી કાઢ લો.
બસ
રેડી. આમ પાણી નાખવું પડશે.
પછી સરસી નાખતો છે ને,
ના પડી.
પછી આમ મળાય.
આમ
હા,
હા, મને આ વૈયા જાવ.
આમાં લોટ ઘટશે હવે, શું પાણી વધી ગયું.
નહીં, થોડોક લેવાય તો રોટલો સારો થાય.
બસ.
પાણી નાખતો નહીં હવે. ક્યાં આમ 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 આવી આવી રીતના આમ આમ ક્યાં?
હા,
હા હા, સહી.
પાણી નથી નાખવું.
નહીં, પાણી નથી નાખતું. બસ ગોળ ગોળ ગોટલો કરી નાખ.
મહળવા દો ને, બધા કે નહીં મહળે તો રોટલો સારો થાય, મીઠો.
હા હા, લે.
હા, ત્યાં મીઠો રોટલો કરવાનો છે આપણે. મોહળી મોહળી ને
જોજો અમાર મુકેશભાઈ કેવી રીતે મોહળે છે.
મીઠો રોટલો થાય છે.
મીઠો રોટલો. માં લોટ કેમ બધી ચોટી જાય?
ઈ નવું દોણું છે.
તવો આખો રેડ બેડ થઈ ગયો.
હા, શું
આ હેરખું રહેતોય નથી.
ઓલી દહીં લે આજે તો અંગેરો યાર તને દહીં લે આવે તને અંગે.
જો અમારે દયા ભાભી આવીએ એને પછી ટેન્શન નહીં.
ગોટો કરી નાખું ને હવે.
ભાઈ, આજ છે ને એ લોટવાળો ધોઈ નાખાય.
હા હા, ધોઈ નાખવાનો.
હા હા
તમે આવ્યા? આમ પાણી નાખવાનું હોય ને,
હા, નાખ દો.
પછી નિમક નાખવાનું હોય આમ,
તમે મૂકો ને ભટનગર જાય નવા રોટલા તેલ.
હવે નથી નિમક નાખવાનું, હવે રોટલા બનાવવાના નથી, સેલો રોટલો છે.
પછી આમ આમ કરવાનું ને,
હા, એમ કરો.
પછી આમ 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 કરો ને.
હા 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 હા.
સો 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 કાકા રોટલા કરે. સો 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 અહીં સો.
ડેગરમાં તું
શ્રેયાંશ, નીચેથી ટીપતો જવાનો.
હેઠે
હા,
અરે પછી શાક હું કરું.
સરસ.
હું જો આવી હતી ને શાક દીધું
તૂટી ન જાય.
લઈ ગઈ ની
જોજો અમાર મુકેશભાઈ કેમ રોટલા ઘડે છે.
હા, પાણી વાળા જ કરું,
હા, બહુ કરાય ને, નકર પછી પડી જાય હાથમાંથી.
ફેરવી નાખો. આ બધું વધારે પાણી આવી ગયું.
હા, નીચેથી આમ ધારું હેરખ્યું કરતું જવાય.
ટીપા દે બસ, એ ટીપ કરે બસ. હા, એ હરસ આ ગોળ છે, આ ધારું છે ને, આચ્યું છે એમ તો
બસ ગોળ કરવાનો,
ફાટી જાય આમ.
ધીમે ધીમે ટીપાય, બહુ હાવ ફાસ્ટથી ન ટીપાય.
એ ભાગ કે આમ આમ કે રોટલો આવી રીતના આમ ફરવો જોઈએ.
હા,
જા
એ માં હું બહાર થોડીક છે, આમ કેમ ફેરવો માં?
તો અહીંયા આમ ફેરવો જોઈએ.
આ ચોટી જાય.
ચૂલે હા હાલે લે, તને આવડે એમ કે
આ આ આ તારે
હા, પવન તો જો વાવાઝોડું તો આવવાનું નથી થયું ને.
બસ વાસણ છે કાલી.
અંકલ ટોપડીમાં ગળી.
કેમ આને રોટલા કેમ કા જવાય મને ઈ થાય.
એટલે ઓલો વીડિયો ઉતારે.
ને મને શોખ થઈ ગયો આમાં.
જો દયા આવી હોય તો પછી દયાને ઉપાધિ નહીં એમ.
હા, એમ જ ને.
એટલે બસ હવે નાખી દે.
આટો લેવા ગઈ હોય, આટો લેવા ગઈ હોય તેમ કે રોટલા તો આવડે જ, ઘડીને ખાઈ લે.
રિહામણા હોય જ જોઈએ તો પછી. હા, રિહામણા હોય જ જોઈએ તો પછી કામ લાગે એમ.
એટલે બસ બસ.
વખત છે નોખો થઈ ગયો હોય ને રિહામણે હોય જ હોય તો.
એટલે હવે નાખી દે.
થજો ગોળ થજો.
હા હા હા, મસ્ત થઈ ગયો, નાખ દે.
કેવો થઈ ગયો રોટલો? જો મસ્ત નો છે ને, છે ને હરખ.
જો. હા હા
હાથમાં સટી.
હવે નાખી દે ને, સોટી જતા હાથમાં.
હા, નાખ દે. નહીં સોટે નહીં.
ફેરવી આમ નાખી દે ને.
હા બસ, હા નાખ દે, હા નાખ દે. બસ.
હા, સરસ. જો અમાર મુકેશભાઈ રોટલો કેવો કેડો
હા, ચાલ્યું.
તાવડી વજરો રોટલો ગોળ ચકડો.
હા, તાપ તો નથી થતો
હા, ઈ રસડી જાહે મસ્તી.
થઈ જાય.
હવે આ તોય નાખો. હાલો.
મા મન જવા દો ને.
ને રોટલો શેડવવાનો હોય માં.
મા મન જવા દો.
હા, પણ શેડે છે.
શેડવાનો છે હજી.
મા મન જવા દો
હેસુ
હા, તો બધું મૂકવા દે.
ને.
ક્યાં જો ટ્યુશનમાં ગઈ હતી?
હા, આગળ આવ્યા બાપા.
હાલો, હું મુકેશમાં રોટલા ગળે લોટ ઉડાડું.
લે.
મારવી પડ્યો
યે યે યે. આ
લે સેજુ.
છે. શું બહુ ગાંગરે હો ભાઈ. અમારે ઘેર આમ જ હોય, વિડીયો બનાવતા હોય ને તો બધા ગાંગરતા જ હોય
આ જો.
છે ને. તને હે શું મારવી પડીએ તો આ તૂટી ગયું એટલે કેમ હકારતું નથી?
બેસન ડબલા માથે પડે રોટલા ઘડીએ તો.
હા, હવે આ બધું થઈ ગયું.
એના કે ને.
હવે આ રોટલો વાળવાનો હોય એમાં.
હા હા, ઘડીક સડવા દે છે.
હા હા, વાહ. નોય વાળવે પડી જાહે.
એ તો વાર લાગે.
હા, ભમરો પડી ગયો તો
નહીં, હવે પડે.
એ પડીએ એ નવા નવા હોય ને બધા પડે.
નહીં નહીં, જો જો મસ્ત થઈ ગયો.
સરસ, એ સરસ.
આ નાખી દઉં ને,
હા,
હા,
વાવ, તમારો એક નંબર.
બે કે નહીં પાછું
હજી એક પડખું ચડ્યું
એમ નહીં, આમ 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 પછી હાથ ફેરવી લેવાય એમાં.
આમ પછી થકી જવાય.
પછી તમારી મમ્મી આવી ને પછી ઈ રોટલા કરીએ તમારે.
જો બનાવ્યો ને રોટલો, તાર મમ્મીનો રોટલો કાશે. જો જો આમાં આમાં શું ફેર છે? જો કઈ છે ફેર એના જેવો જ છે.
કઈ નહીં કે
જો હાથી સડકી
આની સડે તો ખબર પડે.
મારો મને મારું
આમ ક્યાંક વહી ગયું હોય, મરી ગયું હોય તો કઈ આમ ઘટે એમ નહીં.
રોટલો તો આવડવો છે. જો કેવો મસ્ત આવડે. પેલે પેલે
અત્યારના છોકરા કોઈ દી કોઈ શીખે રે.
હોટલમાંથી લઈ આવીએ ભાઈ.
ઓય ઓનલાઈન મંગાવી લે,
હા, ઓનલાઈન.
પાણીની દોરી એમ.
કોઈ નથી કઈ કરતા, કોઈને આવડતું નથી.
આ સ્વિગી વાળાને ઓનલાઈન કહે ને તો ઓર્ડર આવી જાય ઘેર ફરવાના.
અમારી આપણી હેરીમાં
ઘેર આવીને દઈ જાય.
મેં પાટિયામાં કીધી શાક બનાવું
ભાઈ, એમાં મારા તાજું બનાવવાનું છે આગળ
રાખડી પાટિયામાં. તો અમારે કે પાટિયો છે, તમને ખબર છે? શું આમાં કોઈ દી તમને ખાધું પાટિયામાં?
એમાં ઠીકરાનો.
આ ઠીકરાનો છે પાટિયો ને ખાધું હોય તો કમેન્ટ કરજો.
ઠીકરાનો, ઠીકરાનો.
ને આમાં શાક ને બધું બનાવે ને એ મીઠું લાગે તો અમે પાટિયામાં બનાવીને ખાઈએ ક્યારેક ક્યારેક.
આ ઢાંકણી છે, ઢાંકવાની.
હા, એમાં ઢાંકવાની ઢાંકણી છે. આવી રીતે આમ કરીને ઢાંકી દેવાનું. હા, માટીનો છે ને એમાં શાક મીઠું થાય એમ. પેલાના ડોહા ને હતા ને એ બધા આમાં જ ખાતા. અત્યારે શાક મારીને ખાય આમાં પ્લાસ્ટિક ઓલામાં ટીનના ટોપીમાં ફેરવી નાખ, બળી જાય, બળી જાય.
હા, સડી ગયો.
અને આમ ચડ્યો હવે
ના, હજી ફેર હવે કાસો છે, કાસો છે, કાસો છે. નાખજે પાછો જાય.
એક સાઈડ
આ તાપ નથી થતો ને એટલે
નાખી પણ બળતણ ના હો ના.
રોટલા જ નથી ઘડવાના.
પણ સીપ્યો ને જ ના સીપિયા કરીને બળતણ આમ
આમાં છે ને ધકી જવાય.
ગેસ ઉપર બનાવાય.
ભોંકાવાય. હા, તો એમ સીપિયા કરીને.
આ બળતણ તો આવું હોય, આવું તો ખરી
હા હા, ઈ એવું હોય. એ હવે હુવાનો છે તો દાળ ને ભાત ખાધું.
આડાવડું છે હાવ, એ અંદર આમ થતું નથી.
હવે વાળી નાખ રોટલો.
હા ભાઈ, મેં કાકી બે કર્યું, પછી લાભુ કાકી બે કર્યું, લાભુ
બસ હવે આમાં
બસ રેડી રેડી.
કાકી દાળ પીધી,
છે
હવે ઊંધો નાખ દે.
આ દાળ ભાત ખાધું. પાછું મેં કાકી બે આપ્યું હતું, જો
સરસ.
આ તો ઈંડા જેવો ઓલો છે, ગોળ નથી.
ઢાંકીને પાછું થોડું ખાધું. હવે હુવાનો છે,
પછી એની પર તમે પાણી નાખો,
અહીંયાનો રમે.
એ નાખવું હોય ને તોય હાલે.
પછી લાપસી ખાધી, દૂધ પીધું.
આમ કે આમાં પાણી નાખવાનું.
તમને કેળો બને.
હા બધા અમે કિશન, મંજૂર, આસુ, કપુ બધા બેઠા. હા, બધા આખું ઘર. એક હાથમાં કાગળ દીધું ને એક હાથમાં પૈસા દીધા. કે આલે ભાઈ લઈ લે, તારે શું જોઈએ?
નહીં, આગળી નહીં,
કાગળ પીડ્યા છે, પૈસા લઈ લીધા. અરે હા, મજા.
બુપા બુપા, જો મેં રોટલો બનાવ્યો.
હા,
જો
આગળી દબાવ તું.
આડી તો બોલતો નહીં.
મસ્ત.
બનાવવો પડે, નકર રે કોરા પગદી. દીકુ,
હવે થઈ ગયો.
હા, હવે આમ જરેક ઓલું કરીને ના કાઢ લે, એમ પાછું ફેર.
દીકુ,
હા જો.
હા, પછી પાછો નાખજે એટલે ફૂલી જાય. હા, બસ હવે નાખી દે પાછો.
બળવા નહીં દેતો.
કાઢ લે રોટલા, કાઢીને હમણાં નાખી દે પાછો. હા, ફૂલી જાય.
હા જો ઈંડા જેવો છે, ગોળ નથી.
હા, પાછી હવે કાઢ લે, હવે કાઢ લે, સડી જાય. બસ.
રોટલો બની ગયો.
જો જો રોટલો બની ગયો, ગરમા ગરમ ખાવો હોય તો આવો.
મુકેશભાઈ રોટલો બનાવી નાખ્યો.
આમાં શું ફેર છે જો છે ને મસ્ત ના.
એની પાસે કેવાય હો, પહેલી વાર બનાવે એને એમ થાય કે
આ પહેલી વખત જ બનાવી, બધાને કીધું કે પહેલી વખત બનાવ્યો, તે કાયમ નથી ઘડતો તમે બધા હોય ને.
પહેલી વાર જ બન્યો.
એ દીકુ.
હવે હાલ
રોટલો બની ગયો. હેલો મિત્રો, તો આપણે રોટલો બનાવી નાખ્યો ને હવે ગરમી બહુ થઈ, કારણ કે ચૂલે હાવ એક રોટલામાં એટલી ગરમી થઈ તો બિચારા કે બહુ સહન કરે.
એક રોટલો નાખી દે.
ને હા શું રોટલા બની જ ગયા. 5 રોટલા ઘડવાના હતા, તે આ કકુબેનને 4 બનાવ્યા ને આ એક મારો રોટલો છે. આમાં જો કંઈ ફેર પડે એટલો લાંબો, આ જરાક લંબુડિયો છે, જો ગોળ નથી અને આ બધા ગોળ છે, કારણ કે પહેલી વાર છે. હવે 2-4 દી રોટલા ઘડાય એટલે આવડી જાય, આપણે ભિખારી એની રોટલા ઘડીને ખાઈ લે એમ કામાં.
હા.
હા, તો આપણે રોટલો ઘડી લીધો ને ગરમી બહુ થઈ, પેલા હું હવા ખાઈ આવું બહાર જઈને.
હા, એક રોટલામાં ગરમી થઈ, કારણ કે માવડીઓ બહુ સહન કર્યો, કારણ કે કેટલો તાપ હોય. અત્યારે તો ચોમાસું છે એટલે કે વાંધો ન આવે, પણ ઉનાળામાં એટલો તડકો હોય છતાં રોટલાને ઘડતા હોય એટલે બહુ મહેરબાની કહેવાય.
હવે આને લાવી નહીં.
નેસી બનાવે એ ખાઈ લેવાય. હેલો મિત્રો, તો આપણે રોટલો બનાવી નાખ્યો ને નાહી ધોઈને હવે કમ્પ્લીટ પણ થઈ ગયા. હવે આપણે જમી લઈએ, કે જમવાનું થઈ ગયું. બધા ખાવા બેઠી જાય ને?
હા.
ચલો, તું પણ હવે ખાઈ લઉં. ને આ મારો રોટલો છે, એ મારે ખાવાનો છે. તો આપણે હવે જમી લઈએ. આ બધા જમવા બેઠી જ ગયા. તો આ વિડીયો તમને ગમે છે અને જો ગમે હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye. Subscribe કરતા રહેજો, બહુ મહેનતથી રોટલો બનાવ્યો.